સોના ચાંદીના ગ્રાહકો માટે આવી ગયા છે મોટા સમાચાર. બજેટમાં મોદી સરકારે સોના અને ચાંદીના ગ્રાહકોને આપી દીધી છે મોટી ગિફ્ટ. આનંદો સોના અને ચાંદીના ભાવમાં થવા જઈ રહ્યો છે મોટો ઘટાડો. સસ્તું થઈ ગયું સોનું અને ચાંદી. કેટલા ઘટ્યા આજે સોના અને ચાંદીના ભાવ, તેની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાંદીના ભાવથી શરૂઆત કરીએ. ચાંદીના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો ચાઇનીઝ ઇકોનોમીના નબળા ડેટા અને ઘટતી ઔદ્યોગિક માંગ વચ્ચે ચાંદીમાં સતત નરમાઈ જોવા મળી છે. અને ગુજરાતના શહેરોમાં શું ભાવમાં આજે વેચાઈ રહ્યું છે ચાંદી, તેની વાત કરીએ તો પ્રતિ 10 ગ્રામે ચાંદીના ભાવમાં થઈ ગયો છે મોટો ઘટાડો. 10 ગ્રામ ચાંદી આજે વેચાઈ રહી છે 847 રૂપિયાના ભાવમાં. 100 ગ્રામ ચાંદીનો ભાવ 8470 ને પ્રતિ કિલોએ 84,700 રૂપિયા બોલાઈ ગયો ચાંદીનો ભાવ. વિથ જીએસટી પાકા બિલમાં પ્રતિ કિલોએ ચાંદી આજે વેચાઈ રહી છે 87,200 રૂપિયાના ભાવમાં. ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 5000 રૂપિયાનો તોતિંગ કડાકો બોલી ગયો. ભયંકર સસ્તી થઈ ગઈ છે ચાંદી. અને આજે કેન્દ્રીય બજેટ જાહેર થયું ને બજેટમાં થયેલા આ એલાને ગ્રાહકોને ખુશ કરી દીધા છે. સોના અને ચાંદીના ગ્રાહકો માટે મોટા સમાચાર ત્યારે આવ્યા જ્યારે બજેટમાં સોના અને ચાંદી ઉપરની ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને 6% કરી દેવામાં આવી. ઐતિહાસિક સપાટીએથી ધડાધડ નીચે આવ્યા સોનાના ભાવ. સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ જોઈએ તો આંતરરાષ્ટ્રીય સ્તરે પણ સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો હતો. નાણાં પ્રધાનની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કરવાની જાહેરાત સાથે જ ભારતીય બજારમાં સોનાના ભાવમાં બોલી ગયો તોતિંગ કડાકો. અને આ ઘટાડા પછી ગુજરાતના શહેરોમાં આજે શું ભાવમાં વેચાઈ રહ્યું છે 22 કેરેટ, 24 કેરેટ? તો અમદાવાદમાં આજે 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ રહ્યો હતો. રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં પણ સોનું થયું ભયંકર સસ્તું. બિલ વગરનો sonanobhav ઇમ્પોર્ટ ડ્યુટીના ઘટાડા સાથે એડજસ્ટ થવામાં થોડો સમય લાગશે. માટે તાજો ભાવ જાણવા માટે શહેરનું નામ લખી અને કોમેન્ટ કરો. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો ભૂલશો નહીં. આભાર.